અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઇક કરો કમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો તળાજા તાલુકાના નવા સાંગાણા ગામની વાડી વિસ્તારમાં દીપડાએ વાછરડાનું મારણ કરતા ખેડૂતોમાં ફેલાયો ફફડાટ તળાજા તાલુકાના સાંગાણા કામરોલ પંથકના દીપડાનો આતંક યથાવત રહ્યો છે વારંવાર પશુઓનું મારણ કરેલ હોવાનો બનાવ બને છે ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે ચંદ્રસિંહ નટુભા સરવૈયાની વાડીમાં દીપડાએ એક વાછરડાનું મારણ કર્યું હતું અગાઉ પણ બે દિવસ પહેલા એક વાછરડી અને એક પાડીનું મારણ કર્યું હતું જેથી આ દીપડાને તાત્કાલિકના ધોરણે પાંજરે પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે આજે વહેલી સવારે સર્વિયા સંધુભા નટુભાની વાડીએ પાંચ વાગ્યે દીપડાએ વાસડાનું મારણ કરેલ છે આ પહેલાં પણ ત્રણ દિવસ અગાઉ દીપડાએ ત્રણ પારુનું મારણ કરેલ છે ફોરેસ્ટ ખાતાને એ જ કહેવાનું કે તાત્કાલિક ધોરણે પાંજરું મૂકી અને દીપડાને પકડવામાં આવે એવી ખેડૂતોની માગણી છે